નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વિડીયો આપણે જોઈશું કે નર્મદા કંપનીનું હાઇડ્રોલિક મિની દિવેલા થ્રેસર એરંડાની અંદર ચાલે છે. તો કેટલાક મિત્રોની કોમેન્ટ હતી કે ભાઈ, આ દિવેલાનું થ્રેસર મિની ટ્રેક્ટર ઉપર ચાલશે કે નહીં? તો અત્યારે જોઈ શકો છો કે મિની ટ્રેક્ટર 18 એચપીનું મિત્સુબિશી ટ્રેક્ટર છે, એની ઉપર અત્યારે દિવેલા કાઢે છે અને એકદમ ચોખ્ખા દિવેલા નીકળે છે. તમે જોઈ શકો છો, કલાકની અંદર લગભગ 20થી 35 બોરી સુધીનું કાઢવાની ક્ષમતા છે આની. જેવા એરંડા એની એવો નિકાસ નીકળી શકે છે. અને એની ખાસ વાત એ છે કે અહીંયા જુઓ, ડોસીઓનો એક જ ઢગલો થાય છે. જે સામેની બાજુ આવે છે ડોસીઓ, એ પણ એક જ ટોકરની અંદર આવી જાય છે અને પાછળથી પણ એક જ જગ્યા ઉપર આવી જાય છે. તો આ રીતની એની ડિઝાઇન આવેલી છે. અને આના સિવાય આપણે બીજો વિડીયો પણ મૂકેલો હતો કે આ થ્રેસરની અંદર અલગ અલગ બીજા ઘણા બધા પાક નીકળી શકે છે, એટલે કે મલ્ટીક્રોપ આ થ્રેસર છે. એરંડા સિવાય તમે રાયડો, બાજરી, ઘઉં, એ રીતના અજમો વગેરે પાક નીકાળી શકો છો. અને આ થ્રેસર ખૂબ જ વ્યાજબી કિંમતની અંદર અને નાના ખેડૂતો માટે સારું એવું ઉપયોગમાં આવશે. જે ખેડૂતોને ઓછું કામ કરવું હોય એના માટે ખૂબ જ સરળ. અને ખેડૂતે એની અંદર ટાયર લગાવેલા છે. તમે જોઈ શકો છો કે એક જગ્યાએથી બીજી જગ્યાએ લઈ જવા માટે ખેડૂતે ટાયર પણ લગાવેલા છે. તો આ રીતનું નર્મદા કંપનીનું રિઝલ્ટ હતું. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો.